હું તો એમ કહું, આ દેશને હજી મહાન બનાવો ને. જો મને મને હું હું કાંઈ ચૂંટણીવાળો માણસ નથી, પણ મને જે દેખાય છે કહું છું, નહીતર અવળું માનશે પાછા. મને દેખાય કહું છું. અહીંયા બેસીને સાંભળનારને કહું છું, ગુજરાતમાં બેસીને સાંભળનારને કહું છું, રિલાયન્સના માધ્યમથી આખા દેશમાં સાંભળની બેસીને સાંભળનારને કહું છું, મને જે દેખાય એ કહું છું. આ દેશને જો આબાદ બનાવવો હોય, આ દેશની સામે કોઈ આંખ ઊંચી ન કરી શકે એટલો મહાન આ દેશને બનાવવો હોય ને, તો આ દેશના રાજા નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા જ પડશે તમારે. છૂટકો નથી, એમ છૂટકો નથી. આ સમજો તોય ભલે ને કાલે સમજો તોય ભલે. ફરીને કહું છું ભક્તો, હું આ પક્ષ, આ પક્ષ, આ પક્ષ એમાં એમાં હું એકેમાં માનતો નથી. મને તો આ મારા દેશનું જે રૂડું કરે ને એ જ મારો પક્ષ હોઈ શકે. આ દેશનું રૂડું બાકી કોઈ નહીં કરી શકે. એની પાસે તાકાત છે. અને ભક્તો, લાલચ નથી, સ્વાર્થ નથી. સ્વાર્થી માણસ ક્યારે કોઈનું રૂડું ન કરી શકે. અમારા મોદી સાહેબને એક લેશ માત્ર સ્વાર્થ નથી, કારણ કે એને આગળ પાછળ કાંઈ ચિંતા નથી. એને ચિંતા બસ મારો દેશ મહાન બને, એક જ ચિંતા છે, બાકી આગળ પાછળની કાંઈ ચિંતા નથી, જેથી કરીને ભેગું કરે. માટે રિક્વેસ્ટ, જેટલા સાંભળતા હોય, जो सुन रहे हो सभी को मेरी रिक्वेस्ट है, दुनिया के कोई भी स्थान में सुनते हो सबको मेरी रिक्वेस्ट है कि मोदी साहब का हाथ मजबूत करो, मोदी साहब का हाथ मजबूत करो.